rajkotના અગ્નિકાંડને એક મહિનો પૂરો થઈ ગયો છે ને જે લોકોએ પોતાના વાલ સોયાને ખોયા છે તેમના માટે તો આ એક મહિનો પણ એક વર્ષ જેવું છે અને કઈ રીતે જીવવું તેમના વાલ સોયા વગર તે અત્યારે તેમના માટે સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ જે રીતે સરકાર એસઆઈટી ઉપર એસઆઈટી બનાવી રહી છે, હવે કમિટીનું ગઠન કરી રહી છે, 15 લોકોને અરેસ્ટ કર્યા છે, પણ ક્યાંય આશા નથી જાગતી આ લોકોને, આ પીડિતોને કે તેમને ન્યાય મળશે. ન્યાય માટે વિપક્ષ પણ મેદાનમાં ઉતરેલું છે, પરંતુ શું આ બહેરી સરકાર જે છે તે બહેરી સરકારને ક્યાંક સાપ સૂંઘી ગયો છે? કારણ કે ના શબ્દ પણ બોલી રહ્યા છે. અત્યાર સુધી બોલતા હર્ષ સંઘવી આ વખતે બિલકુલ મૌન છે. સવાલ એટલા માટે પણ ઊભો થઈ રહ્યો છે કે મુખ્યમંત્રીએ એવું કહ્યું કે ક્યારેક આપણે ક્યાંક કચાશ રહી જતી હોય છે, તો મુખ્યમંત્રી સાહેબને પણ કહેવા માંગીશ કે ભૂપેન્દ્રભાઈ, તમારી ભૂલ હતી, તમારા ભાજપના નેતાઓ જ આની અંદર મળતિયાઓ છે, કાર્યવાહી કરો, ઠોસ કાર્યવાહી કરો, નહીં તો જનતા સામે જઈ નહીં શકો અને જનતાને મોઢું પણ નહીં બતાડી શકો. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અગ્નિકાંડમાં આજે એક મહિનો થયો, વિપક્ષે બંધ આપ્યું, વિપક્ષ ક્યાંક ગ્રાઉન્ડ ઉપર દેખાય. જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, શક્તિસિંહ ગોહિલ, પરેશ ધાનાણી, આ બધા જ નેતા ગ્રાઉન્ડ પર ઉતરી રહ્યા છે. આ ગ્રાઉન્ડ પર ઉતરવા પાછળ તેમનો એ પણ એક સ્વાર્થ છે કે તેમની કોંગ્રેસ પુનઃજીવિત થાય, લોકોને તેમનામાં વિશ્વાસ જાગે કે હા, ખરેખર વિપક્ષ છે ગુજરાતની અંદર. પરંતુ આ બધાની વચ્ચે, ચલો વિપક્ષ તો વિપક્ષનું કામ કરી રહી છે, પણ આ બધાની વચ્ચે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે હજી સુધી સરકાર જે આના મુખ્ય દોષિતો છે, જે આઈપીએસ અધિકારી છે, જે આઈએએસ અધિકારી છે, તેમના ઉપર કોઈ ઠોસ કાર્યવાહી નથી કરી શકી. સરકારે ટીપીઓ મનસુખ સાગઠિયાને અરેસ્ટ તો કરી લીધો, પરંતુ શું હવે સવાલ ઊભો થઈ રહ્યો છે કે તમે એને દોષિત માની રહ્યા છો, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે. rajkotનો એવો કોઈ વ્યક્તિ નથી જે એમ ન કહેતું હોય કે સાગઠિયા જે છે એ ભ્રષ્ટાચારની દુકાન ચલાવતો હતો અને ગેરકાનૂની બાંધકામને કાનૂની કરવાનું કામ કરતો હતો, તો મને બતાવજો. કારણ કે જે રીતે સાગઠિયા પોતાની દુકાન ચલાવતો હતો તેના ઉપર પણ તમારા જ ભારતીય જનતા પાર્ટીના તેના આકા બેઠેલા હતા. આ આકાઓને સજા ક્યારે કરશો ભૂપેન્દ્રભાઈ? સવાલ અમે પૂછી રહ્યા છે, કારણ કે આજે એક મહિનો થઈ ગયો છે ને હજી સુધી કોઈ પણ આઈએએસ આઈપીએસ અધિકારીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. હાઈકોર્ટ એવું કહી રહી છે કે જે એસઆઈટીનું ગઠન થયું છે તે એસઆઈટી પણ ક્યાંક ને ક્યાંક સરકારના દોરે ચાલી રહી છે અને સુભાષ ત્રિવેદી ઉપર જ સવાલ ઊભા કરી દીધા છે. કમિટી તમે બનાવી દીધી છે, આ કમિટીએ હજી સુધી પોતાનો રિપોર્ટ પણ નથી સબમિટ કર્યો અને તમે ના કોઈક અધિકારી ઉપર કાર્યવાહી કરી છે. જનતા જાણવા માંગે છે કે તમે આવા લોકોની વિરુદ્ધમાં કાર્યવાહી કરશો કે નહીં કરો, કારણ કે અત્યાર સુધીનો તમારો જે ટ્રેક રેકોર્ડ રહ્યો છે, એ તક્ષશિલા કાંડ હોય, એ વડોદરાનો હરણી કાંડ હોય કે પછી મોરબીનો ઝૂલતા બ્રિજનો કાંડ હોય, પરંતુ અત્યાર સુધી તમારા ટ્રેક રેકોર્ડ પ્રમાણે કોઈ પણ અધિકારી આની અંદર સજા નથી પામ્યા. આ ત્રણેય કેસની અંદર તો આરોપી પણ જામીન ઉપર નીકળી ગયા છે. તેવામાં હવે રાજકોટની જનતાને તમારા ઉપર વિશ્વાસ બેસે તે માટે કોઈ કાર્યવાહી કરો. સાથે સાથે એ પણ તમને કહીશ કે મનસુખ સાગઠિયા, જે ટીપીઓનું નામ આવે છે ભ્રષ્ટાચારમાં, કહેવાય છે કે તેની પ્રોપર્ટી 100 કરોડથી પણ વધારે છે, તો શું તેની આ પ્રોપર્ટી ઉપર જે ગેરકાનૂની છે તેના ઉપર બુલડોઝર ચલાવશો? કારણ કે જે આરોપી હોય છે, જે કુખ્યાત હોય છે, જે ક્રિમિનલ છે, તેમના ઉપર તો તમે તરત જ બુલડોઝર ચલાવી દો છો તેમની પ્રોપર્ટી ઉપર. તો શું મનસુખ સાગઠિયાની પ્રોપર્ટી ઉપર તમે બુલડોઝર ચલાવશો? આ સવાલ જનતા પણ પૂછી રહી છે. જનતા કહી રહી છે કે જે સાગઠિયા જેવા લોકો છે, જે લોકોને જેલની અંદર નાખવામાં આવ્યા છે, જે લોકો ચીફ ફાયર અધિકારી છે, જેનું કામ જ જોવાનું છે કે ત્યાં આગળ આગ લાગે તો કેટલી મિનિટમાં લોકો બહાર નીકળી શકે અને આગને ઓલવવા માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે, તેવા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર કરીને આવા જે ગેમ ઝોન છે તેને ચાલવા દે છે. તમે જાગો છો, હું એવું નથી કહેતી કે તમે નથી જાગતા, તમે જાગો છો. જ્યારે આવી કોઈ ઘટના થાય ત્યારે અમદાવાદ સમેતના ગુજરાતના બધા જ ગેમ ઝોનને બંધ કરાવી દો છો, પરંતુ જે થયું છે તેની પાછળ જે લોકો જવાબદાર છે, જે મંત્રીઓ જવાબદાર છે, જે રાજનેતાઓ જવાબદાર છે, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી ક્યારે કરશો? શું તમે મનસુખ સાગઠિયાની જે ગેરકાનૂની પ્રોપર્ટી છે, જે અવૈધ રીતે તેને ભેગી કરી છે, તેના ઉપર બુલડોઝર ચલાવશો? આ સવાલ તમને નિર્ભય ન્યૂઝ નિર્ભય રીતે પૂછી રહ્યું છે હર્ષ સંઘવીજી અને ભૂપેન્દ્ર દાદા, કારણ કે જનતા તમને દાદા કહી રહી છે. જનતાને તમારામાં વિશ્વાસ છે, ઘરના વડીલમાં વિશ્વાસ છે અને આ વિશ્વાસ ક્યાંક તૂટે નહીં તેનું પણ કામ કરજો, કારણ કે રાજકોટના લોકોએ હવે તમારા ઉપર વિશ્વાસ કરવાનો ઓછો કરી દીધો છે. આપ શું કહી રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.